ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી નિમેષ પટેલનો પર્યાવરણીય દ્રષ્ટિકોણ કચેરીના કમ્પાઉન્ડ વિસ્તારમાં મિયાવાકી પદ્ધતિથી જુદા જુદા પચીસ જાતના બસો પચાસ વૃક્ષો ઉગાડી પ્રશાસન સાથે પર્યાવરણ પ્રત્યે દાખવી પ્રતિબદ્ધતા. આજના સમયમાં જ્યારે પર્યાવરણની જાળવણી સર્વોચ્ચ આવશ્યકતા બની ગઈ છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિઝનરી દ્રષ્ટિકોણ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં એક પેડ માં કે નામ થકી પર્યાવરણ જાળવણી માટે અથાગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પર્યાવરણ જાળવણીમાં નાગરિકો સહિત સરકારી અધિકારીઓ દ્વારા હાથ ધરાતા સકારાત્મક પ્રયાસો નિશ્ચિત રૂપે પ્રશંસનીય છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના પ્રાંત અધિકારી નિમેષ ડી પટેલે પોતાની ફરજની સાથોસાથ પર્યાવરણ પ્રત્યે પણ પોતાની નૈતિક જવાબદારી નિભાવતા ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી બતાવ્યું છે. પ્રાંત કચેરીના કમ્પાઉન્ડ વિસ્તારમાં લગભગ એક વર્ષ પહેલા પોતાના સ્ટાફ, વન વિભાગ તેમજ નગરપાલિકાના સહયોગથી મિયાવાકી પદ્ધતિથી અલગ અલગ પચીસ પ્રકારના બસો પચાસ જેટલા વૃક્ષો ઉગાડી પર્યાવરણ જાળવણી અંગે પોતાની સંવેદના દાખવી છે. વધુમાં તેમણે જણાવ્યું કે ખેડબ્રહ્મા આદિજાતિ વિસ્તાર ધરાવતો તાલુકો છે. અહીંના લોકો કુદરતના ખોળે બેસવા ટેવાયેલ છે. ફરજના સમય દરમિયાન ઘણી વખતે જોવા મળ્યું છે કે કામકાજ માટે આવતા અહીંના નાગરિકો પંખાના પવન નીચે બેસવા કરતાં ઝાડ નીચે બેસવાનું વધુ પસંદ કરે છે. આ જોતા ખેડબ્રહ્મા પ્રાંત કચેરી કમ્પાઉન્ડમાં મિયાવાકી પદ્ધતિથી અલગ અલગ પચીસ પ્રકારના બસો પચાસ જેટલા વૃક્ષો ઉગાડ્યા છે, જેનો મૂળ ઉદ્દેશ પર્યાવરણ જાળવણી સાથે અહીંના લોકો શુદ્ધ હવામાં વૃક્ષ નીચે બેસી શકે તેમજ વૃક્ષ જાળવણી સાથે પક્ષીઓ તેમજ નાના જીવજંતુઓને પણ આશ્રયસ્થાન મળી રહે તેવો છે. વિશેષ વાત એ છે કે આ વૃક્ષારોપણ માત્ર ઔપચારિકતા પૂરતું નથી. પ્રાંત અધિકારી પોતાના સ્ટાફની મદદથી તેમજ જરૂર જણાય તો નિર્ધારિત ઓફિસ સમય પહેલાં પણ આવી આ વૃક્ષોની દેખભાળ અને જાળવણી કરે છે, જે પર્યાવરણ પ્રત્યેની સંવેદિતતા દર્શાવે છે. જવાબદારી અને ઉત્સાહ સાથે ફરજ બજાવતા ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી પર્યાવરણ જાગૃતિ માટે પણ જે રીતે ખભે ખભો મિલાવી રહ્યા છે તે માત્ર કચેરીની ફરજ પૂરતી બાબત નહીં રહી, પરંતુ સમાજ માટે માર્ગદર્શક બનાવે તેમ છે. તેમના પ્રયાસથી આજુબાજુના અન્ય જન સામાન્ય માટે પર્યાવરણ જાળવણી માટે પ્રેરણા છે. આજના યુગમાં આવા ઉમદા પ્રયાસો સમાજ માટે સંદેશ આપે છે કે દરેક વ્યક્તિ પોતાના સ્તરે પર્યાવરણ માટે કંઈક સકારાત્મક કરી શકે છે. ભારતમાં પર્યાવરણ સંરક્ષણ અને નેટ ઝીરો કાર્બન ઉત્સર્જનના લક્ષ્યાંકો પરિપૂર્ણ કરવા માટે સ્થાનિક સ્તરે જાપાનીઝ મિયાવાકી પદ્ધતિને પ્રોત્સાહન આપ્યું છે, જેનો ઉદ્દેશ ઓછી જમીનમાં ઝડપથી સઘન વનરાજ ઊભી કરવાનો છે. રાજ્ય સરકારે રાજ્યમાં ઝડપથી વૃક્ષો ઉગાડવા માટે વન કવચ બનાવવાનું બીડું ઝડપ્યું છે. ગુજરાતમાં મિયાવાકી પદ્ધતિથી વન કવચ ઊભા કરવાની પહેલ પર્યાવરણ સંરક્ષણમાં મહત્વની ભૂમિકા ભજવી રહી છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
નમસ્કાર. પ્રાંત અધિકારી ખેડબ્રહ્મા તરીકે આજથી દોઢ વર્ષ પહેલાં જ્યારે મેં ચાર્જ લીધો ત્યારે પ્રાંત કચેરીના પટાંગણની અંદર એક ખૂબ વિશાળ જગ્યા લગભગ એકથી દોઢ વીઘા જેટલી જગ્યા હશે જે એમનેમ પડી રહી હતી, વિના વપરાશે. એ જગ્યાની અંદર અમે બધાએ ભેગા થઈને વિચાર્યું કે આની અંદર જો હરિયાળી ઉગાડવામાં આવે, વૃક્ષો વાવવામાં આવે, તો મુખ્યત્વે મારા હેતુથી એવું છે કે ત્રણ અમારા સિદ્ધાંતો છે એ સિદ્ધ થઈ શકે એમ છે. સૌથી પહેલી વસ્તુ કે અહીંયા હરિયાળી વાવીશું તો જે પશુ પક્ષીઓ છે, નાના જીવજંતુઓ છે, એમના માટે આશ્રયસ્થાન ઊભું થશે. ફળા વૃક્ષો વધારે વાવીશું તો એમને એક ખોરાક મેળવવા માટેની જે જરૂરિયાત હોય છે એ પણ પૂર્ણ થઈ રહેશે. બીજો અમારો હેતુ એ હતો કે શહેરની અંદર આવું કોઈ બીજું સ્થળ નજીકમાં નથી, તો લોકો બી આવીને બેસશે તો એમને બી એક પર્યાવરણ પ્રત્યે એક લાગણી ઉત્પન્ન થશે અને પર્યાવરણ જાળવણીમાં એ મદદરૂપ થશે. ત્રીજો અમારો ખાસ હેતુ એ હતો કે અમારો જે વિસ્તાર છે, વિસ્તારમાં આદિવાસી ભાઈઓ બહુલ વિસ્તાર છે. આ વિસ્તારમાં જ્યારે બી અરજદારો આવતા હોય છે તો અમારા જનસેવા કેન્દ્રની અંદર એ લોકોને પ્રેફરન્સ એવો હોય છે કે વૃક્ષ નીચે જો બેસવા મળે તો સારું રહે. આ સંકુલ જ્યારે સંપૂર્ણ રીતે વૃક્ષોથી આચ્છાદિત બનશે ત્યારે અમે એવી આશા રાખી કે જ્યારે બી એ લોકો આવશે ત્યારે એમને બેસવા માટે એક સારી જગ્યા અમે અનુકૂળ એમને આવે એ રીતે કરી આપી શકીશું. આ ત્રણ સિદ્ધાંતોથી અમે પ્રેરાઈ અને આજે અમારા પટાંગણની અંદર લગભગ બસો પચાસ જેટલા વૃક્ષો જે છે મિયાવાકી પદ્ધતિથી અમે વાવ્યા છે. ગત વર્ષે એની વાવણી થયેલી, લગભગ અઠ્ઠાણું ટકા જેટલો એનો સક્સેસ રેશિયો છે. નિયમિત રીતે અમે એની જાળવણી કરીએ છીએ. ફોરેસ્ટ વિભાગ, આરએનબી ડિપાર્ટમેન્ટ સાથે અમે સંકલન કરી એમના સહયોગ મેળવી અને ઘણી બધી જગ્યાએ જે નાગરિકો છે એમનો પણ અમને ખૂબ સારો સહયોગ સાંપડ્યો છે. એ બધાના સહયોગથી અમે આજે આ જે પટાંગણ છે, પટાંગણની અંદર ખૂબ સારી વનરાજી વિકસાવી શક્યા છે અને આશા રાખીએ છીએ કે આવનાર પાંચ વર્ષની અંદર એક વિશાળ વટવૃક્ષ થઈ અને આખું પટ પટાંગણ જે છે એ લીલોતરીવાળું, હરિયાળું અને લીલુંછમ બની રહેશે અને લોકોને બી આ અભિગમ પસંદ આવશે. ખાસ અમારી બધાને વિનંતી એ છે કે આજના સંદર્ભમાં આપણે પર્યાવરણીય જાળવણી કરીએ એ ખૂબ જરૂરી બની રહ્યું છે. આપને એટલી જ અપીલ છે કે આપ પણ આપ આપની રીતે વ્યક્તિગત રીતે જ્યાં પણ આપ શક્ય હોય ત્યાં આગળ આવા પ્રયાસો કરો અને પર્યાવરણને અનુકૂળ થવામાં અને પર્યાવરણની જાળવણી કરવામાં આપ પણ થોડો.